તો અત્યારે ભાઈ હે ને ભાઈ એક્ટિવા જોવા આવ્યા છીએ અને ભાઈ 9 વાગવા લાગે છે. તો ભાઈ અત્યારે અહીંયા આવ્યા છે બીજી જગ્યાએ, એમના સ્કોર્પિયો જ લાગે. તો ભાઈ અત્યારે અહીંયા બેઠા છીએ અને ભાઈ સુરતથી મહેમાન આવી ગયા છે આપણા મોટા બાપુની. અત્યારે ઘરકામ કાઢ્યું છે ને એટલે બેઠા છે શાંતિથી. તો જો ભાઈ ઘરકામ કાઢ્યું છે અને બાપુ બેઠા છે અહીંયા મસ્ત મજાના. જો
નીંદ આવતી છે.
હું આવે છે?
નીંદ.
નીંદ આવે છે બાપુને, સુરતથી રાતે ટ્રાવેલ કરીને આવ્યા કે નહીં એટલા માટે. પડકા થઈ ગયા તો જો પિમ્પલ્સ થઈ ગયા છે ભાઈ, બહુ ખતરનાક ઊંઘ આવી જો. ઓ ડમ્યો ભાઈ. તો ભાઈ બાપુને અહીંયા છે ને ભાઈ જો રાતે ભાઈ સુરત ત્યાં અને ભાઈ સુઈ ગયા. વાહ ભાઈ ભાઈ યાર સુઈ ગયા. અને ભાઈ જો આ રૂમનું ઘરકામ કાઢી નાખ્યું છે આપણે મસ્ત મજાનું, હું તમને બતાવી દઉં. જો ભાઈ ફૂલ આપણે ઘરકામ કાઢી નાખ્યું મસ્ત મજાનું. સામાન જો ભાઈ સુરત વાળા બાપુ સુરત કીધું એટલે પૂરું થઈ ગયું. હા ગાડલા ભાઈઓ, અને મારી હાલત જોશો તમે. જો ભાઈ શોર્ટ્સ કપડામાં રખડું છે જો, જાત જાતના ભાઈ કપડાં ને આ ભાઈ કાંક જો ન એવું લઈને આવ્યો બાકી. તો ભાઈ આ મારો ફોન છે, જો હું તમને કહેતો હતો કે નહીં કે પડી ગયો છે સ્ક્રેચીસ. જો અહીંયા સ્ક્રેચ છે બરાબર, અહીંયા સ્ક્રેચ છે ને કેમેરા પર છે, ફોકસ નથી થતો બરોબર આ ફોનમાં. અહીંયા જવું પડશે. તો દેખાડો ભાઈ, જો અહીંયા છાપું થાય છે, નકર બતા જ મસ્તીનો. જો પાછળથી આવો ફોન આપણો છે. વોલપેપર જોશો? હા જો ભાઈ ફરી ગયા ફરી ગયા ફોટા આપણા જ આવે ભાઈ. જો ભાઈ જય ગણપતિ બાપા મોર્યા ભાઈ સાહેબ, જય રાધે રાધે ભાઈ. જો એક ને એક તો આવે જ ને ભાઈ, અલગ અલગ જ આવે. જો બધાય બતાવી દો. આઈ ગાત્રા અલગ અલગ જ આવે ભાઈ, એક ને એક ના આવે. આ એક ત્રણ. My home. Time is money ભાઈ સાહેબ, ટાઈમ is money હો ભાઈ. અહીંયા મૂકી દે, કારણ કે આજે આ ફોનનું કંઈ કામ છે નહીં આપણે. જો ભાઈ, આમને ટલ્લી થઈ ગયા હો ભાઈ, ટલ્લી થઈ ગયા આમને જો. તો ભાઈ કેમ લાગે છે ભાઈ, કોમેન્ટ કરો. આવ્યું ને ભાઈ મસ્ત રિઝલ્ટ એકદમ આમ. ભાઈ આ ખીલ એકદમ નથી સારા લાગતા ભાઈ. જો 4-5 દિવસ થઈ જશે ભાઈ આને મળતા મળતા. અને ભાઈ વાળ કપાવા જવાનું છે હજી. આમ તો સારા લાગે, પણ થોડા કપાઈ નાખું તો વધારે સારા લાગશે. તો અત્યારે ભાઈ હે ને ભાઈ એક્ટિવા જોવા આવ્યા છીએ. અને ભાઈ 9 વાગવા લાગે, એક્ટિવા જોવા આવ્યા છીએ. એ હમણે જોઈ છે ભાઈ કેમ થાય છે. તો ભાઈ અત્યારે અહીંયા આવ્યા છે બીજી જગ્યાએ, ભાઈ સ્કોર્પિયો જ લાગે. તો ભાઈ આપણે અહીંયા આવ્યા હતા ભાઈ શોરૂમે એક્ટિવા જોવા, કારણ કે લેવાનું કહે છે એટલે આપણે જ લેવાની. આપણે જે સુરતથી હમણાં તમે ઓલા જોયા ભાઈ, મેં તમને દેખાડા, એમની હાટું લેવાની. તો જોઈશ, જોવા આવ્યા છીએ. ફાઇનલ થાય કે પછી જોવા આવ્યા છીએ, કઈ નક્કી નથી કે લેવાની છે. હા તો પછી મન ફરી જાય એવું છે ભાઈ. જો હું બેઠો છું અત્યારે, આ બધી એક્ટિવા પડી છે ભાઈ. તો ભાઈ ફાઇનલી સાંજના વાગી ગયા છે ભાઈ 4 જેવું વાગ્યું છે ને ફરી પાછા આપણે ઉપર વહી આવ્યા છીએ. અને ભાઈ રીલ્સ બનાવવાની છે, તો કન્ટિન્યુ મસ્ત મજાની રીલ બિલ બનાવીને ભાઈ આજે આપણે ફૂલ મોજમાં છીએ ભાઈ. આપણે ભાઈ શોરૂમમાં જતા જવાનું, ત્યાં કાંઈ મેળ આવ્યો નહીં, આપણે બીજી જગ્યાએ જવાનું છે લેવા, એટલે નક્કી છે નહીં, તો જોઈશું આગળ શું પ્લાન છે. તો ભાઈ અત્યારે આપણે જઈએ છીએ આપણા દિવાળીની શોપિંગ કરવા, એટલે કે કપડાં લેવા જવું છે. તો ચલો continue.
The next day.
તો મિત્રો ફાઇનલી મસ્ત મજાના વાળ કપાવી નાખ્યા છે ને બીજો દી થઈ ગયો છે. અને ભાઈ વાળ કપાઈ નાખ્યા છે, જો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે. કાલ પછી આપણે બ્લોગ ના બનાવ્યો, બજારમાં ગયા હતા ને પછી ત્યાં બહુ વ્યસ્ત થઈ ગયા હતા એટલા માટે. અને એમને વિચારતા કપડાં એને પહેર્યા છે, એમાં એવું નહોતું, કપડાં સાંજે પહેર્યા હતા ને પછી કપડાં બદલાવીને વાળ કપાવીને ફરી પાછા આના પહેરી લીધા છે. અને ભાઈ જો એકવાર માહોલ જો ભાઈ સાહેબ, રિયલ માહોલ આ ફોનમાં કેપ્ચર થાય છે જો.
બસ સ્ટેશન જોઈ લો ભાઈ, આમાં મસ્ત દેખાય છે, જો મસ્ત રિઝલ્ટ આવે ભાઈ. ફૂલ અત્યારે બાકાજીકી બોલે છે, કામ એટલું બધું છે ને એટલે બ્લોગ નથી બનાવતા, એટલે હું અત્યારે ટાઈમ કાઢીને સ્પેશિયલ બ્લોગ બનાવી ઉપર આવ્યો છું. તો ભાઈ વાળ કેવા કટિંગ કર્યા જરા કોમેન્ટ કરી દેજો. જો મેં નથી જોયા, હું જોઈ લઉં ઉપરથી કેવા કાપ્યા છે, જરા કોમેન્ટ કરો. તો ભાઈ ફોન એક નંબર છે ને આપણી પાસે, તો મને ભાઈ સિનેમેટિક ઉતારવાનું મન થાય છે, કારણ કે મને સિનેમેટિક ઉતારવું બહુ ગમે છે. તો શું કરવું છે, મસ્ત મજાનું સિનેમેટિક ઉતારી નાખવું ભાઈ પૂરા ઘરનું, એન્ડ ચાડવા બાળવાનું એવું બધું બહુ આવડે જ છે. તો એન્જોય the cinematic. તો ભાઈ અત્યારે હું જાઉં છું, અત્યારે થોડુંક અહીંયા સેવ લેવા જાઉં છું. અને ભાઈ આ જો, આમ જો ભાઈ, હુઈ ગઈ બેઠી બેઠી. ઓય હોય, બેઠી ઉતાર તો નાખી એક. તો ભાઈ આપણે કીધું હતું ને કે ભાઈ નવી ગાડી છોડા જવાના, ફાઇનલી લઈ આવ્યા છીએ. ફાઇનલી ભાઈ નવી ગાડી લઈ લીધી છે દોસ્તારે, તો કોંગ્રેચ્યુલેશન કહી દેજો બધાય. અત્યારે ભાઈ ધીમે ધીમે જાવી છીએ. એક નંબર ગાડી છે ભાઈ, કાંઈ ન કરે. ફાઇનલી ભાઈ વસ્તુ લઈને ઘરે પહોંચી ગયા છીએ. તો ભાઈ ફાઇનલી મસ્ત મજાનું આપણે કામકાજ બધું પતાવી દીધું છે. આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરવી, કારણ કે બહુ મોટો થઈ જશે. તો મળીએ બીજા મસ્ત સા બ્લોગમાં, ત્યાં ટુ બાય બાય. હજી આની પછી બીજો બ્લોગ સ્ટાર્ટ થાય છે. Bye bye.